નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA KT.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. ABVP દ્વારા ITI કેમ્પસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. છાત્રા કે સામાન્ય મેં પરિષદ મેદાનમાં મેં આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ITI campus ખાતે વિવિધ પ્રશ્નોને લઈને આવેદન આપવામાં આવ્યું, જેમાં સંસ્થા દ્વારા 15 દિવસમાં આનું નિરાકરણ કરવામાં આવે, નહીંતર વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉચ્ચારવામાં આવી. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધરી.
બધી વસ્તુ આની પહેલા તમે લગભગ 4 ટાંકા ને બધે બધી વસ્તુ આવ્યો ત્યારથી ટ્રાય માર્યું કે નવા ટાંકા મુકાવાના છે ઉપર, બરાબર? એમાં ખાલી આ કલર જ થયો, કેમ કે એ ટાઈમે 13 લાખનું ટેન્ડર હતું. કેટલું? પછી 13 લાખનું ટેન્ડર આવ્યું એટલે રિવાઇઝ અંદાજો આવ્યો કે ભાવ વધી ગયા સાહેબ, બધી વસ્તુ નહીં થાય. તો મેં કીધું આ કન્ડિશન ખરાબ છે, કલર કરો પહેલા. એટલે આવીને પહેલા મેં કલર કરાવ્યો,
નમસ્તે, મિત્રાજસિંહ ગોહિલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એસએફડી ગુજરાત પ્રદેશ સહસંયોજક. આજરોજ ABVP Palitana શાખા દ્વારા ITI કેમ્પસમાં બે પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીના પીવાના પાણીના પરબનું એક વ્યવસ્થિત રિનોવેશન કરવામાં આવે, જેથી વિદ્યાર્થીના આરોગ્ય સાથે કોઈ ચેડા ન થાય, અને બીજું જે વિદ્યાર્થીને ITI કેમ્પસમાં જે ગ્રાઉન્ડમાં જે રમવા માટેનું જે ગ્રાઉન્ડ હોય છે ત્યાં ખૂબ ઘાસ ઉગેલું હોવાથી કે જીવજંતુ અને સાપનું સમસ્યા ભવિષ્યમાં પણ ન થાય અને વિદ્યાર્થી સુરક્ષિત રીતે ITI કેમ્પસના ગ્રાઉન્ડમાં રમી શકે, તો તેની બે પ્રશ્નોને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જો આ પ્રશ્નની રજૂઆત 7 દિવસની અંદર સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી ITI કેમ્પસની રહેશે.
નવો સંપ બનાવવાનો. હા, એટલે એ નવો સંપ બનશે ને એ પછી.
તમે મને કહો સાવલી સાહેબને મળવું છે, હું તમારી હારે આવું.
હા, ના ના, સાવલી સાહેબ વાત થઈ ગઈ અમારે, એટલે ના, પણ હવે નવો સંપ બનાવવાનો અને એનું એસ્ટિમેટ છે ને, મેં ગાંધીનગર ઓલા દિવસે તમને ખબર હોય હું ગયો હતો, મેં કીધું.
બરોબર. એમાં એવું છે, આ ઘણા પ્રશ્નો છે, કાંઈ છે.